ફરી એક વખત ડ્રિંક એન્ડ ડ્રાઈવની ઘટના. નશામાં ધૂત કાર ચાલકે સર્જ્યો અકસ્માત. આજવા રોડ શ્રી હરિ ટાઉનશીપ ખાતેની ઘટના. કાર ચાલકે બુલેટ ચાલકને અડફેટે લીધો. કારમાંથી દારૂના કોટરિયા મળી આવ્યા. એકત્ર થયેલા ટોળાએ કાર ચાલકને મેથીપાક ચખાડ્યો.
શું ઘટના બની હતી અહીંયા?
ઘટનામાં એવું છે કે આ બમ્પર જે બનાવેલો છે પ્રશાસને, એ પ્રશાસને બમ્પર પર પટ્ટા જ નહીં પાડ્યા, તો જેથી કોઈને દેખાતા જ નહીં કે બમ્પર છે કે શું છે. અને આગળ જ દારૂનો વેપાર થાય છે. જે રીતે દારૂનો વેપાર થઈ રહ્યો છે એ રીતે લોકો પી પીને અહીંયા જ એક્સિડન્ટ કરી રહ્યા છે. આગળ એક્સિડન્ટ થઈ રહ્યા છે. આની પહેલાં બી એક એક્સિડન્ટ થયું હતું, એમાં છોકરો મરી ગયો. અત્યારે એક્સિડન્ટ થયું, એ છોકરો સિરિયસ છે. તમે જોઈ શકો છો, ગાડીમાંથી ચારથી પાંચ ક્વાર્ટર નીકળ્યા છે. તો પ્રશાસને એનું ધ્યાન આલવું પડે. પોલીસ પ્રશાસનને બી જણાવવાનું કે તમે બી ધ્યાન આલો કે આ રીતે.
જે ઘટના બની એનામાં કેટલા ઈજા થયા છે?
ઈજા તો ખાસી થઈ છે, છોકરાને કમરથી ડેમેજ થઈ ગયો છે. છોકરો હજુ બી આઈસીયુમાં છે. કાલ ઉઠીને મરી જશે તો આ પાર્ટી થોડી જવાબદારી લેશે જેની ગાડી છે. એની ગાડીની હાલત જુઓ, જે પ્રમાણે જે એને ગાડી ઠોકી છે કેટલી સ્પીડે હશે તમે વિચારી શકો છો.
જે ઘટનામાં જે ડ્રાઈવર હતા એ નશાની હાલતમાં હતા?
ફૂલ ટાઈટ છે પાર્ટી તો, ફૂલ ફૂલ એકદમ ટાઈટ નશામાં હાલતમાં ગાડી ચલાવી રહી હતી અને એ પાર્ટીને ઊભું રહેવાના બી હોશ નહોતા. અને ગાડીમાંથી કમસે કમ અડધી પેટી જેટલો દારૂ મળેલ છે.
આપનો આપનો પરિચય?
યશ પરમાર, શ્રીહરિ ટાઉનશીપ.
જે ઘટના બની, ક્યાં બની હતી ઘટના?
ઘટના શ્રીહરિ ટાઉનશીપના ગેટની સામેના બમ્પર પાસે બની.
ઓકે.
જે બમ્પર પ્રશાસને બનાવ્યું છે એમાં કલર મારવા બી નહીં આવતા વ્હાઈટ કલરનો. એ લોકો ખાલી બસ એમના ઇલેક્શન મુદ્દાના લીધે આવે છે અને જતા રહે છે.